નમસ્કાર. ચાલો, આજે આપણે ભારતીય લોકશાહીના છેક પાયાને સમજીએ, એવા પથ્થરો જે આપણા દેશને મજબૂત બનાવે છે. તો સવાલ એ છે કે આપણી લોકશાહીનો પાયો શું છે? એવી તો કઈ વસ્તુ છે જેના પર આ આખી સિસ્ટમ, આ આખો દેશ ટકેલો છે? જવાબ છે આ નંબર 6. જી હા, ભારતના બંધારણે આપણને 6 એવા જોરદાર અને શક્તિશાળી અધિકારો આપ્યા છે.
પણ આ મૂળભૂત અધિકારો એટલે શું? સીધી અને સરળ ભાષામાં આ એવા જરૂરી અને સુરક્ષિત હક છે જે બંધારણ દરેક નાગરિકને આપે છે. અને યાદ રાખજો, આ કોઈ ભેટ નથી, આ આપણો હક છે.
પણ આટલા બધા મહત્વના કેમ છે? કારણ કે સાચું કહીએ તો એના વગર સાચી આઝાદી કે લોકશાહી વિશે વિચારી પણ ન શકાય. સમજી લો કે આ આપણી લોકશાહીનો જીવ છે.
તો ચાલો શરૂઆત કરીએ પહેલા બે સૌથી અગત્યના પિલરથી, સમાનતા અને સ્વતંત્રતાની.
સૌથી પહેલો છે સમાનતાનો અધિકાર. આનો મતલબ સિમ્પલ છે, કાયદા સામે બધા જ સરખા. કોઈનો ધર્મ, જાતિ, લિંગ કે પછી કોઈ અમીર છે કે ગરીબ, એનાથી કોઈ ફરક નથી પડતો. ભેદભાવને અહીં કોઈ સ્થાન જ નથી.
જેમ કે માની લો કે કોઈની સાથે માત્ર એની જાતિના કારણે અન્યાય થાય તો એ સીધે સીધું ખોટું છે. બંધારણ આની વિરુદ્ધ છે. આ અધિકાર બસ આ જ વાત પાકી કરે છે.
હવે આવે છે બીજો પિલર, સ્વતંત્રતાનો અધિકાર. આ શું છે? આ આપણને બોલવાની આઝાદી આપે છે, લખવાની આઝાદી આપે છે, દેશમાં ગમે ત્યાં હરવા ફરવાની અને આપણને ગમતો ધંધો કરવાની આઝાદી આપે છે. પોતાના વિકાસ માટે આ બહુ જ જરૂરી છે, ખરું ને?
પણ હા, એક વાત બરાબર સમજવા જેવી છે. આઝાદીનો મતલબ એ નથી કે જે મનમાં આવે એ કરીએ. પોતાનો વિચાર શાંતિથી રજૂ કરવાનો પૂરો હક છે, પણ સાથે એ પણ જોવાનું છે કે આપણી આઝાદીથી બીજા કોઈને તકલીફ ન પડે. જવાબદારી તો આવે જ છે.
ઓકે, તો હવે આગળ વધીએ અને બીજા બે અધિકારો પર નજર કરીએ. એક જે શોષણ સામે રક્ષણ આપે છે અને બીજો જે આપણી શ્રદ્ધા, આપણી માન્યતાઓનું રક્ષણ કરે છે.
તો ત્રીજો અધિકાર છે શોષણ વિરુદ્ધનો. એકદમ સાફ શબ્દોમાં કહીએ તો નાના બાળકો પાસે ખતરનાક કામ કરાવવું એ ગુનો છે અને કોઈની પાસે જબરદસ્તીથી કામ કરાવવું, એટલે કે વેઠ કરાવવી, એ પણ ગેરકાયદેસર છે. આ ખાસ કરીને નબળા લોકોને રક્ષણ આપવા માટે છે.
આનું બેસ્ટ ઉદાહરણ છે બાળ મજૂરી. કાયદો સ્પષ્ટ ના પાડે છે કે નાના બાળકો પાસે મજૂરી ન કરાવાય. કેમ? જેથી એમનું બાળપણ અને ભવિષ્ય બંને બચી જાય. આ આપણા સમાજની એક નૈતિક જવાબદારી પણ છે.
ચોથો અધિકાર, અને ખૂબ જ મહત્વનો, ધર્મની સ્વતંત્રતા. આપણો દેશ ધર્મનિરપેક્ષ છે. મતલબ કે અહીં દરેકને પોતાનો મનગમતો ધર્મ પાળવાની, જરૂર પડે તો બદલવાની અને પોતાના રીતિરિવાજો પ્રમાણે જીવવાની પૂરેપૂરી આઝાદી છે.
આનો સીધો મંત્ર છે સર્વધર્મ સમભાવ. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ઈસાઈ, કાયદા માટે બધા ધર્મ એકસરખા છે અને બધાને એકસરખું સન્માન મળવું જ જોઈએ.
ચાલો, હવે વાત કરીએ પાંચમા અધિકારની. આ એવો અધિકાર છે જે આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ અને આપણા જ્ઞાનને સાચવે છે.
આને કહેવાય છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર. આનાથી શું થાય? તો એનાથી દેશનો કોઈપણ સમુદાય પોતાની ભાષા, પોતાની લિપિ, પોતાની સંસ્કૃતિને બચાવી શકે છે. અને એટલું જ નહીં, એ લોકો પોતાની સ્કૂલ, કોલેજ પણ ચલાવી શકે છે.
આની પાછળનો મુખ્ય આઈડિયા એ છે કે આપણા દેશની વિવિધતા જળવાઈ રહે. કોઈના પર એવું દબાણ ન કરી શકાય કે તમારે આ જ ભાષા બોલવી પડશે કે આ જ શીખવી પડશે. બધાને પોતાની પસંદગી છે.
તો આપણે પાંચ અધિકારોની વાત કરી, પણ એક એવો છઠ્ઠો અધિકાર છે જે આ બધાનો ગાર્ડિયન છે. સમજી લો કે એ એક એવો પાયાનો પથ્થર છે જેના વગર આખી ઇમારત પડી ભાંગે.
પણ મનમાં એક મોટો સવાલ આવે, ખરું ને? કે જો સરકાર પોતે જ આ અધિકારો આપણી પાસેથી છીનવી લે તો? તો પછી શું કરવાનું?
બસ, આ જ સવાલનો જવાબ છે આપણો છઠ્ઠો અને કદાચ સૌથી પાવરફુલ અધિકાર, સંવિધાનિક ઉપાયનો અધિકાર. આ આપણું ફાઇનલ સેફ્ટી કવચ છે.
આની સુપરપાવર શું છે, ખબર છે? જો કોઈના પણ મૂળભૂત અધિકારને નુકસાન પહોંચે તો એ વ્યક્તિ સીધા જ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવી શકે છે.
આનો મતલબ શું થયો કે આપણી કોર્ટ, આપણી ન્યાયપાલિકા, જજ આપણા અધિકારોની અસલી રક્ષક છે. એ જ એ વાત પાકી કરે છે કે કોઈ પણ સરકાર સુદ્ધા આપણા આ અધિકારો છીનવી ન શકે.
અને છેલ્લે, બસ આ એક લાઈન આખી વાતનો સાર છે. મૂળભૂત અધિકારો વગર લોકશાહી નથી અને લોકશાહી વગર ભારત નથી. સાચા અર્થમાં આ 6 અધિકારો જ આપણા ભારતની ઓળખ છે.